નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ પાંચ સપ્ટેમ્બરથી લઈને દસ સપ્ટેમ્બર ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ક્યાં વરસાદની શક્યતા વધુ છે, કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટની પરિસ્થિતિ છે અને અત્યારે વરાપનો જે રાઉન્ડ અમુક વિસ્તારમાં ચાલી રહ્યો છે કેટલા સમય સુધી ચાલશે, ભેજનું પ્રમાણ કેટલું, પવનનું પ્રમાણ કેટલું, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, અત્યારે ગુજરાત ઉપર વરસાદની અલગ અલગ ત્રણ સિસ્ટમોની સામાન્ય અસર જોવા મળી રહી છે, જેના ભાગરૂપે થઈને આજે તારીખ પાંચ સપ્ટેમ્બરના રોજ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણમાં કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે, જેમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. કચ્છના પણ અનેક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ, તો કોઈ કોઈ વિસ્તારમાં થોડો વધુ વરસાદ પણ થઈ શકે તેવી શક્યતા છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. કોઈ જગ્યાએ અતિભારે વરસાદની શક્યતા ઓછી છે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં વરસાદ વધુ થાય. બાકી સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું જોવા મળશે, પરંતુ હા, ચોક્કસથી બપોર બાદ થોડું લો ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત થાય તો કોઈ કોઈ વિસ્તારમાં એક ઇંચ અથવા તો બે ઇંચની આસપાસ પણ વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. અત્યારે તમે સેટેલાઇટ બેઝના માધ્યમથી જોશો તો અત્યારે ઉત્તર ગુજરાત અને કચ્છ ઉપર સિસ્ટમની અસર વધારે દેખાઈ રહી છે, પરંતુ મિત્રો મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ બપોર બાદ લો ક્લાઉડ ફોર્મેશન વધારે સર્જાશે, જેમાં ભેજનું પ્રમાણ પણ વધારે સર્જાશે, જેના કારણે થઈને ગુજરાતના અનેક વિસ્તારમાં એક સાર્વત્રિક વરસાદના માહોલ સાથે છૂટો છવાયો વરસાદ પણ જોવા મળવાનો છે. આગામી બે દિવસ આવું ને આવું વાતાવરણ રહેશે અને તારીખ સાત તારીખથી વરસાદની તીવ્રતામાં સામાન્ય ઘટાડો થઈ શકે છે, પરંતુ બંગાળની ખાડીમાં ફરીથી એક લો પ્રેશર સિસ્ટમ સર્જાઈ રહ્યું છે, જે આગામી બેથી ત્રણ દિવસમાં તે મધ્ય ભારત તરફ આગળ આવશે, જેમાં ઉત્તર ગુજરાતથી લઈને બંગાળની ખાડી સુધી એક વરસાદની ટફ રેખા સર્જાઈ જશે, જેના કારણે ફરીથી એક મધ્યમસર વરસાદનો રાઉન્ડ આવી શકે તેવી શક્યતા છે. એકંદરે મિત્રો, ગુજરાતમાં સર્વત્ર કહી શકાય કે વરસાદથી આપણને સંપૂર્ણ રીતે રાહત નથી મળવાની. કોઈ કોઈ વિસ્તારમાં અત્યારે તાપ તડકો ઉઘાડ પણ નીકળશે, કોઈ કોઈ વિસ્તારમાં વહેલી સવારે ધુમ્મસવાળું વાતાવરણ જોવા મળે અને કોઈ કોઈ વિસ્તારમાં તો અત્યારથી જ ઝાકળ બિંદુઓ પણ જોવા મળી રહ્યા છે. એટલે મિત્રો, કહી શકાય કે આ જે મહિનો છે એ ચોમાસાનો અગત્યનો છેલ્લો મહિનો કહી શકાય છે અને ત્યારબાદ એક શિયાળાની પણ શરૂઆત થાય તેવી શક્યતા છે. પરંતુ હજુ પણ આ મહિનો કહી શકાય કે સિત્તેરથી એંસી ટકા મહિનાનો જે ભાગ છે તેમાં વરસાદની શક્યતા વધુ લાગી રહી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, વરસાદ પડે છે કે નહીં, તમામ પ્રકારની માહિતી આપતા રહેજો. બીજી તરફ પવનની વાત કરીએ તો પવન મધ્યમ સ્તરનો રહેશે, જેમાં દસથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ભેજનું પ્રમાણ સામાન્ય ઘટી શકે છે, પરંતુ મધ્યમ સ્તરનો ભેજ જેમાં પચાસથી લઈને સિત્તેર ટકા સુધીનો ભેજ સર્જાશે. એટલે low cloud low cloud formation હજુ પણ સર્જાવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. એટલે મિત્રો, એકંદરે આપણે કહી શકાય કે સપ્ટેમ્બર મહિનો હજુ પણ આપણને વરસાદ આપે તેવી શક્યતા છે. સાતમી તારીખથી જ્યારે ગણેશ ઉત્સવ શરૂ થઈ રહ્યા છે ત્યારે ગણેશ ઉત્સવમાં પણ વરસાદ પડે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. એટલે કે મિત્રો, યાદ રાખજો કે તહેવારોની સિઝનમાં પણ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. આવનારી જ્યારે નવરાત્રિ છે ત્યારે નવરાત્રિમાં પણ કોઈ એક સિસ્ટમ સક્રિય થાય તેવી શક્યતા છે અને નવરાત્રિમાં પણ વરસાદ કોઈ કોઈ દિવસ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. તેનું અપડેટ તમને અવારનવાર આપતા રહીશું, પરંતુ હાલ જે સિસ્ટમો સક્રિય છે તેના ઉપર આપણે ફોકસ કરી રહ્યા છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે તમામ પ્રકારની માહિતી આપતા રહેજો. ઉપરાંત મિત્રો, અત્યારે ભલે ગુજરાતના અનેક વિસ્તારમાં કહી શકાય કે તાપ તડકો ઉઘાડ નીકળ્યો હશે, વરાપનો રાઉન્ડ પણ આવી ગયો હશે, પરંતુ હવે રોગચાળો ફાટી નીકળશે. બીજી તરફ ઉપરવાસમાં પણ વરસાદ પડી રહ્યો છે, જેના કારણે નદીઓ અને ડેમોમાં સંપૂર્ણ ભરાઈ ચૂક્યા છે અને તેમાંથી ડેમના દરવાજા પણ ખોલી દેવામાં આવ્યા છે. એટલે જે તટીય વિસ્તારોમાં રહેતા લોકો હોય તે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. ફક્ત વરસાદથી નુકસાન નહીં, પરંતુ ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે આ ડેમોમાંથી પાણી પણ છોડવામાં આવી રહ્યું છે. નદીઓ બંને કાંઠે વહેતી થશે અને તટીય વિસ્તારોમાં ભારે નુકસાન થઈ શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, તટીય વિસ્તારવાળા જે મિત્રો હોય થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.